Very good morning, જય સ્વામિનારાયણ. અત્યારના મારે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારના વાગ્યા છે 12. હાલો, સ્કૂલે વહી જાવ અને 12ને મારે 10એ જવાનું છે, એટલે નકર 12ને 10એ પહેલાં જાય ને તો મારે બહાર ઊભું રહેવું પડશે. એટલે હું ત્યાં છે ને 12ને 10એ જ જાઉં. અને અહીંયા મારા કાકા કરે છે ફોનમાં મારો લંચ બોક્સ ઓર્ડર, અને મારા બા જોવે છે વરસાદ. વરસાદનું જોવે છે કેટલો વરસાદ છે. કાકા ડબ્બો મુકાવે છે અને મારી મમ્મી શું કરે છે?
મમ્મી વાસણ ચડાવે છે અને હવે રોટલીનો લોટ બાંધવાનો છે. બધું ખાવાનું બની ગયું છે, ખાલી રોટલી જ રહી છે. ગાઈસ, નીલ વહી ગયો છે સ્કૂલે અને જમવામાં જો આજે બની ગયું છે કારેલાનું શાક અને આમાં બની ગઈ છે દાળ. દાળ ને ભાત બનાવ્યું છે આજે. તો જો દાળ અને ભાત બની ગયું છે. અને અમારે પુડલાનું કાલ ખીરું વધ્યું હતું ને એમાં આજે બનાવવા જવાના છે ભજીયા. થોડુંક વધ્યું હતું, પછી પુડલા ન બનાવ્યા. હું મેથી નાખું છું. તો દાળ ને શાક ને એવું મમ્મીએ બનાવી દીધું છે. હવે ભજીયા થોડાક કરવા છે ને થોડીક રોટલી કરવી છે. તો રોટલીનો લોટ મેં બાંધી લીધો છે. નીલ સ્કૂલે વહી ગયો. હવે ધીમે ધીમે બધા આવશે ને એટલે જમવા બેસાડશું. મેહુલનું ટિફિન જાય, રાહુલભાઈ આવે અને મારા પપ્પા આવે, પણ બધા વારા ફરતી આવે. એટલે અમારે કંઈક ગરમ વસ્તુ બનાવવી હોય ને તો બહુ જ કેવરાવે. કાંઈ નહીં, ચાલો હાલો જમવાની તૈયારી બધી કરી લઈ, હમણાં આવી જશે પછી પાછા જોઈએ આગળ શું થાય છે. જો અમારે ભજીયા બની ગયા છે, પણ જોઈને એમ થાય કોકને એમ થાય નહીં આવડતા હોય, પણ એમાં એવું હતું પુડલાનો લોટ હતો ને પુડલાનું ખેરું છે ને સાવ ઢીલું હોય, આમ ચમચીથી પાડો ને તો એ પડી જાય. એવું ભજીયાનું થોડું કઠણ હોય તો આમ સ્વાદમાં બહુ મસ્ત બન્યા છે, પણ આકાર બહુ સારો નથી આવ્યો. કાંઈ વાંધો નહીં, આકાર ઉપર આપણે જવું નથી, ખાલી સ્વાદનું જ જોઈ. સ્વાદ સરસ છે. આનું મોઢું જો છાશ વાળું, બહુ જાજી નહીં, મોઢું જો છાશ વાળું. તો ગાઈઝ, અહીંયા આપણે ખારેક આવી ગઈ છે. એવું કહેવાય કે આ ખારેક હોય ને એકદમ મીઠી હોય અને કચ્છની હોય એવું કહેતા હોય છે, પણ આપણે હજી ચાખી નથી. આવી જ છે, પણ આને વોશ કરી નાખીએ આપણે. શું જોઈએ છે તારે? ખારેક? દવા નથી હવે. જો આ એક ગંદી છે. શું આપું?
દાવા.
આપણે એને નીતરવા માટે મૂકી દઈએ. અને આ બાજુ આપણો ચા ઉકળી ગયો છે, એમાં દૂધ નાખી દઈએ.
આયો.
લાવો ભાઈ, અમારે દૂધ લાવો. એ ભાઈ, લાવો નહીં.
આયો.
બસ, ગેસ ધીમો કરી દે, ચા ઉકળી ગયો છે. હાલો.
વેરી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. અત્યારે વ્લોગિંગની શરૂઆત કરી દીધી છે અને અત્યારના વાગ્યા છે 11:45 અને મારા ફઈ અને જેની આવી ગયા છે બાર. મારા મમ્મીની વાતો કરે અને હું જેની રમવા જ આવે છે રીતે. અને મારી મમ્મી શું થઈ છે?
મમ્મી હવે બ્લોગિંગ કરી લાવો. કાલનો વીડિયો છે ને આપણે કન્ટિન્યુ, કાલનો વીડિયો કન્ટિન્યુ કરવાનો હતો. એમાં એવું હતું, કાલે પછી બ્લોગિંગમાં કાંઈ હતું નહીં અને વીડિયો ઉતારવાનું રહી ગયું. તમે કાંઈ નહીં, બીજા દિવસથી જ કન્ટિન્યુ કરશું. તો આજથી કન્ટિન્યુ કર્યું છે. આજે છે સન્ડે અને જો 12 વાગી ગયા છે, કેમ કે સન્ડે હોય એટલે કાચ સાફ કરવાના, પંખા, પોતા, તે બધું ઘણું ઘણું કામ હોય. સન્ડે વધારે કામ હોય તો એટલે 12 વાગી ગયા છે ને હવે રસોઈ કરવાની છે. અને અમારો
દાદા, દાદા, દાદા.
ક્યાં દાદા આવ્યા? દાદા આવી ગયા છે, રસોઈ બાકી છે. ને અમારા જુવારા જો બહુ મસ્ત થઈ ગયા છે, મોટા, જો મસ્ત લીલા લીલા. કાધમો તું જાશ પૂંજવા? હે, તું ગોરમાં પૂંજવા જશ? લઈ જાજો ને. જેની તું રહીશો? હે, રહીશે? કેટલામું છે?
ચોથું છે.
ચોથું છે. પછી ઉજવણામાં અમને બોલાવજો પાછી.
ફોર જ કરી નાખું છું.
હા.
એક ફોટો હાચું.
આમ જો, એવું હોય કે જે લોકો રહ્યા હોય ને એને ઉજવણું કરવાનું, એને આવવાનું એમ. તો હું રહી હતી તમ તારે, એટલે ઉજવણામાં બોલાવજો.
હવે પણ કોઈ રહેતા જ નથી, ઓછા જ હોય.
હા, ઈ ઓછા રહેશે. અમે આજે છે ને અમારા નણંદ આવ્યા છે. અમારા સગા નણંદ નથી, પણ એ મારા મામાજીની છોકરી છે, એ નણંદ જેવા જ છે. અમારા નીલની ડાયરીમાં છે ને લખવાના આવ્યું હતું, ફાઈન નામ લખો, તો એણે હાચો ને દયા ફઈ લખ્યું છે. હા, એ કે દયા ફઈ જે આવે એને જ લખાય ને. અમારી ફઈ પાસે છે ને થોડીક ટિપ્સ લેવાની છે પતલું થવાની. આમ જો મા દીકરી બે જેની તો ઠીક, હાલો વધતી હોય. આમ તો જો માપ આવે છે કે નહીં કપડાનું?
ખાય જ છી તોય વધતું નથી.
એવું નથી, તાસીર જ એવી હોય. એમ ઘણા મને એમ કહે કે આ તું કેટલું દોડા દોડ કે આમથી આમ આમથી આમ, તોય કેમ તારે હલતું નથી? પણ મગજમાં ટેન્શન ન હોય ને એટલે શરીર ન ઉતરે. મને મગજમાં જરાય ટેન્શન નહીં, ડિપ્રેશન જ ન આવે. હા, મારું મગજ શાંત જ એટલું.
એટલે વધે નમાર દેવા દે.
કાંઈક એવું થયું હોય ને તો વધીને કલાક પછી એનથી વધારે મને કંઈ થાય જ નહીં.
તમને જાય જ નહીં.
હા, એ તમને જાય નહીં ને એટલે જો શરીર જો. અને અમારે તો અમારે આવે નહીં એટલે કઈ મગજમારી નહીં, એટલે એ મજા મજા.
ટેન્શન હોય.
ચાલો રસોઈને બધું કરી લઈ, પછી આગળ બતાવીશ રસોઈમાં શું શું બનાવવાનું છે.
મેં બનાવી દીધી છે જો અહીંયા વર્મીસીલી સેવ, મસ્તની ગરમ ગરમ હજી બની જ છે, એટલે ઢેફલી પાડવાની બાકી છે. અને અમારે બેન રોટલી કરવા માટે બેસી ગયા છે. મહેમાનને કામ કરવું પડે છે, મહેમાનને કામ કરવા બેસી ગયા. અને સેવની, હા, મહેમાનને ખાવા તો જોશે. અને સેવની રેસીપીનો વિડીયો છે ને હું અલગથી મૂકી દઈશ Rashmi pansuriya vlogs નામની ચેનલમાં, તો તમે ત્યાં જઈને ચેકઆઉટ કરી લેજો. આ સેવ ખાવાની બહુ મજા આવે, બની જાય ફટાફટ, ઘી ઓછું જોઈએ એટલે કોઈકને ઘીની એલર્જી હોય, બીપી હોય, ન ખાઈ શકતા હોય તોય તે આમ ખવાય આરામથી, એવી મસ્ત બની જાય. જો ગરમા ગરમ બની ગઈ છે, હવે ઢેફલી પાડવાની છે, હજી ધુવાડા નીકળે છે એટલે. તો ચાલો ઢેફલીને એવું પાડીને જમવા આપી દઈ અને પછી હું સેવનો વિડીયો છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ કે આ સેવ કઈ રીતે બનાવવી. જો અમે બધા ઉઠી ગયા, ફ્રેશ થઈ ગયા, નાસ્તો વાસ્તો કરી લીધો અને હવે હું શેકું છું અહીંયા ગોઠલી. તો ગોઠલી જો અહીંયા કોરી થઈ ગઈ હતી. આજે છે ને તડકો હતો, આખો દિવસ તડકો હતો મસ્ત. તો મેં કીધું લાય ગોઠલી શેકી લો, હજી માથું વળવાનું ને બધું બાકી છે. તો મેં કીધું પહેલાં છે ને ગોઠલી જ શેકવા મૂકી દઉં એટલે સરસ શેકાઈ જાય. અને અહીંયા જો અમારે બધાય બેસી ગયા છે જેઠાલાલ જોવા. હું પીવો છો? ત્રણેય જો પીવા માંડ્યા. હા, થોડીક કિનલી સોડા પડી હતી ને તો એ નીલ ભાળી ગયો હતી કે મારે પીવી છે, તો ત્રણેયને બાળકોને ખાલી બનાવી દીધી. ને દયાબેનને તો થોડુંક શરદી જેવું છે એટલે એ નહીં પીવે અને મારે કંઈ પીવી નહોતી. મેં લાવો પેલા જો ગોઠલી શેકી નાખું. જો આ બધાય ભગવાનના વાઘા છે એ આ ડબ્બામાં ભર્યા હતા, પણ ડબ્બો ખાલી કર્યો. તો જો આ ભગવાનના વાઘા છે એ બધાય, અને એને છે ને હવે આ ડબ્બામાં ભરવા છે, પણ અમુક અમુક પહેલાંના જૂના ને એવા છે ને જો આ ટાઈપના એ બધાય છે ને આપણે હવે કાઢી નાખવાના છે. અને નવા નવા છે જો આ ટાઈપના સરસ સરસ એ રાખવા છે, બાકીના બધા હવે કાઢી નાખવી આપણે ધીમે ધીમે. તો ચાલો શરૂઆત કરી દઈ થોડાક ગોઠવવાની. આ જો મેં હાથેથી ગૂંથ્યો તો મસ્ત આમ ઇન્ડિયાનો કલર, આપણો રાષ્ટ્રધ્વજનો કલર ઓરેન્જ, ગ્રીન અને વ્હાઈટ મેં જાતે ગૂંથ્યા છે. જો હવે તો એવો બધો કંઈ ટાઈમ નથી રહેતો. જો ટોપી હોત છે.
મમ્મી, હું તો બાજરીમાં રમવા જાત. હું જોતો.
હા, જો બધાય વાઘા મસ્ત ડબ્બામાં ગોઠવી દીધા. એમાં રામદેવ પીરના તો બે જ નીકળ્યા, બાકી બધાય કાનાના છે. તો રામદેવ પીરના લેવા જોશે હવે એવું લાગે છે. આખો ડબ્બો ભરાઈ ગયો. તો સાંજે જમવામાં બનાવ્યું છે પરોઠા, કાજુ કરીનું શાક, પાપડ અને છાશ. બધાએ જો જમી લીધું છે. મમ્મી, હું ને તમુ ને એમ દયાબેન એટલા બેઠા છે ને પપ્પા હજી નથી આવ્યા.
હાલ મૂકું શાક ખાઈ દે હાલ ભેગી ખામું ટોકવા.
એ આવે ને પછી અમે પરોઠા તળીને બનાવશું. કા રેડી બન્યું છે ને?
હા.
કઈ વાંધો નથી ને? ખાધું મમ્મી?
બહુ સરસ. રોજ આવું કોક દે તો શરીર વધી જાય.
હા, હમણાં પણ કેટલું બનાવ્યું આપણે પુડલા, પછી ઘણું.
ઠંડુ વાતાવરણ છે.
મારા પપ્પા તો એમ કે તમે કેટલું બનાવો છો, વિડીયો જોતા હોય બનાવવું પડે. મેં કીધું છોકરા હોય ને એટલે. આ ભાઈ જો છાશમાં થોડું બોળાય ભાઈ.
કાલ તાર પપ્પા
કાંઈ નહીં, હાલો ખાઈ લઈ, પી લઈ, પછી પાછું જોઈ. હવે થાકી ગયા ઊભા ઊભા. હાલો, ગોઠણ દુખાવો છે ને તે દુનો હવે થોડુંક ટકાઈ જાય. પેલા કાંઈ ન થતું. આટલા વર્ષ તો એમ થાય કે કાંઈ થતું જ નહીં એમ થતું, તાવય હારો ન આવતો અને હવે ગોઠણ ને એ બધા મેળા દુખાવા થવા.
દીકરી ખા મૂકી નાખી.